રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે bhakti Vedika યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જોઈશું આપણે aajnu panchang તેમજ મેષથી મીન રાશિના જાતકોનું રાશિફળ. કેવો રહેશે આપનો દિવસ? પહેલાં જોઈએ આજનો સુવિચાર તેમજ aajnu panchang. આજનો સુવિચાર: વફાદારી એ જીવનનું સૌથી મોટું રત્ન છે. હેલ્થ ટિપ્સ: મૂળા શરીરમાંથી એસિડ અને ગંદકી દૂર કરી પાચનતંત્ર સાફ કરે છે. આજનો દિવસ 26 માર્ચ 2025ને બુધવાર, વિક્રમ સંવત 2081, તિથિ ફાગણ વદ બારસ, દિન મહિમા વૈષ્ણવ ભક્તો માટે ખાસ દિવસ. પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી પુણ્યતિથિ, રવિયોગ, રાયજી ઉત્તર કર્ણાવતી, ડૉક્ટર અવધૂત શિવાનંદજી જન્મદિન, શિવયોગ, વ્રજમુસળ યોગ 26:30 સુધી, પંચક બેસે 15:15થી, તિથિ 9:15 સુધી, રાજયોગ 25:44 સુધી, 26:30થી સૂર્યોદય. આજનો સૂર્યોદય 6:38 મુંબઈ, સૂર્યાસ્ત 6:50 મુંબઈ. આજનો રાહુકાળ 12:43થી 14:16. ચંદ્ર મકર રાશિ, કુંભ રાશિ 15:13. આજે જન્મેલા બાળકની રાશિ બપોરે 3:13 સુધી મકર, ત્યારબાદ કુંભ રાશિ. નક્ષત્ર ધનિષ્ઠા, ચંદ્રવાસ દક્ષિણ પશ્ચિમ 15:13, બપોરે 3:13 સુધી પૂર્વ દક્ષિણ સુખદાયક તથા પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક, ત્યારબાદ દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા લાભ 6:39થી 8:10, અમૃત 8:10થી 9:41, શુભ 11:13થી 12:44, ચલ 15:47થી 17:18, લાભ 17:18થી 18:50. રાત્રિના ચોઘડિયા શુભ 20:18થી 21:47, અમૃત 21:47થી 23:15, ચલ 23:15થી 24:44, લાભ 27:41થી 29:09. આજનું રાશિફળ, રાશિ ભવિષ્ય એ મેષ રાશિ અલ નહીં. પરિસ્થિતિમાં સુધારો થશે, મનમાં આનંદ રહેશે, અટકેલા કામ પૂર્ણ થશે. શુભ દિવસ. વૃષભ રાશિ બ અને ઉ, મિત્ર અને પરિવારો સાથે સમય પસાર થશે, કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે, યોગાયોગ સારા રહેશે. મિથુન રાશિ ક, છ અને ગ, વાણી અને વ્યવહારમાં નમ્રતા રાખવી, લાંબી મુસાફરીથી લાભ મળે. શુભ દિવસ. કર્ક રાશિ ડ અને હ, સમય પ્રગતિશીલ રહેશે, વેપારમાં લાભ મળશે, નવા પ્રોજેક્ટ માટે સારો દિવસ. સિંહ રાશિ મ અને ટ, મિત્રો સાથે મતભેદ ટાળવા ધૈર્ય અને શાંતિ રાખવી, મધ્યમ દિવસ. કન્યા રાશિ પ, ઠ અને હણ, આજનો દિવસ લાભદાયક, નોકરી અને વ્યવસાયમાં સુધારો, યશ અને સન્માન પ્રાપ્ત થાય. તુલા રાશિ ર અને ત, આર્થિક લાભ મળી શકે, કુટુંબમાં શાંતિ અને આનંદનો માહોલ રહે, આજનો દિવસ શુભ રહેશે. વૃશ્ચિક રાશિ ન અને ય, વ્યાપારમાં નવી તક મળશે, સમાજમાં પ્રતિષ્ઠા વધશે, સફળતા મળશે. ધનરાશિ ભ, ફ, ધ, ઢ, દૂરના સંબંધીઓથી સારા સમાચાર મળશે, નવી યોજનાઓ માટે અનુકૂળ દિવસ. મકર રાશિ ખ, જ, કાર્યક્ષેત્રમાં પ્રગતિ, માનસિક શાંતિ અને સારા સમાચાર મળશે. કુંભ રાશિ ગ, શ, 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 તમારા પ્રયત્નોનું સારું ફળ મળશે. તબિયતની કાળજી રાખવી જરૂરી છે. મીન રાશિ દ ચ ઝ થ. વાણીમાં મધુરતા રાખવી. શિક્ષણ અને કારકિર્દી માટે સારો દિવસ, શુભ દિવસ. જય માતાજી. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલે.